જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. બધાને કેમ છો? બધાય મજામાં? અને જો મારો વિડીયો લાઈક ના કર્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને સરસ દિવસની સરસ શરૂઆત કરી, માતાજીના ચરણમાં વંદન કરી. સફળતાનો કોઈ મંત્ર હોતો નથી, એ તો માત્ર કઠિન પરિશ્રમનું ફળ છે. સફળતા એ જ ચાવી છે. સરસનો સુવિચાર, સરસના દિવસની સરસ શરૂઆત કરી, માતાજીના ચરણોમાં વંદન કરી અને સરસનું બાઈ કીર્તન ગઈ હતી પણ મૂકીશ. અને આજથી વ્લોગિંગ મારે વન પ્લસમાં આવશે સરસનું. અને જો મસ્ત મસ્ત આમ દેખાય બધું, એટલે કેવું લાગે એ બધું કમેન્ટ કરીને કહેજો મને. ભાઈ, શું જોવો છો તમે?
કાંઈ નહીં, બેઠા છે.
તો હવે રામદેવભાઈ, તું ઓય ભૈયા, મેરે લાલ, મેરા સુપુત્ર क्या कर रहा है?
મોબાઈલ.
है?
નવો લીધો છે.
ये मेरा बड़ा वाला पुत्र है, ये मेरा छोटा वाला पुत्र है। छोटा वाला थोड़ा सा नटखट है, बड़ा वाला थोड़ा सा शांत है। जो देखो, दोनों में कितना फर्क है। वो शांत है और ये नटखट। ये બધા રામદેવ છે ને બોડી જ દેખાતો, આમ આમ કરી જો જો.
તમને નથી દેખાડું ગાઈસ, તમને નહીં.
જય ઋતિક, તે કોઈ દી એવું કર્યું ઋતિક? આ બધે રામદેવ તું જો દેખો, બેહી ગયા. હવે એ જો ઘડીક વાર રામદેવ બાબરી હરકી કરે અને જો છે ને ઋતિક, હે આઈટમ આઈટમ બમ હે. રામદેવભાઈ, તો હમણાં કેવું કહેવાય, તમે ચર્ચામાં છો?
કેમ?
હું એમ કહું, તમે ચર્ચામાં છો?
શું કામ?
આમ તમે થોડાક આમ સારા લાગો છો. નહીં?
એ નવું ફેસ વોશ લીધો ઋતિકભાઈ.
હે ઋતિકભાઈ, કેન્ટીનમાં સામાન લઈ આવશો?
તો
હે?
લઈ આવશો કે લઈ આવ્યા?
મેગી લઈ આવો બે ત્રણ પેકેટ, ઈ થાય એમ કંઈક કંઈક કપડાં ધોવાના હાબુ ને એવું બધું, પાવડર ને ફેસ વોશ ને એવું લઈ આવે.
હા. ઓલું લઈ આવ્યા છે. શરદીની દવા.
આને કોણ સમજાવેલા? ઈ તને હે શરદી થઈ એમ નહીં.
ને શરદીની દવા.
અરે
લે લે, શરદીની દવા.
જો રામદેવ મને છે ને એનો મોબાઈલ વન પ્લસ દીધો કે મમ્મી આમાં લોગિંગ કરી કે આમાં સરસ આવશે, અને મારો વિવો V500 વાળો લઈ લીધો પોતે. અને એટલું છે ને 100 વાળો છે ને જ્યાં મોબાઈલ મેરા પહેલાં હું આમાં જ લોગિન કરતી.
એ અમારા.
હવે રામદેવ મને કે મારો રે, એ ભાઈને નવો લેવો છે મોબાઈલ, એટલે એ ભાઈએ મને દઈ દીધો. એટલે રામદેવ કે મમ્મી તું લોગિન કરતા તને સારું આવડે, એટલે તું મારો મોબાઈલ રાખ. એટલે હાલો જરીક જોઈજો.
હા.
ભગવતી બાને સાથ ને સહકારની જરૂર છે. તમે હે
થોડો કામ રાખવાનો. હા, હવે બરોબર. વાહ, અસલ આવો હો.
તો હા,
આમ આમ હાથમાં આમ પકડીને આમ ઊંચો રાખવાનો, બસ એટલો રાખવાનો ને હવે ઉતાર, હવે બોલ તાર જે બોલ.
હા, ઊંચો રાખવાનો. વાહ રે વાહ. એટલે મને સાથ ને સહકાર આપો બધાય, અને જેમ બને એમ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, જેથી કરી મારી ચેનલ જલ્દીથી ગ્રો થઈ જાય.
હા, જય જય હિન્દ, જય ભારત.
જય માતાજી. આપણું જો અહીંયા બે મિની બાઈ બેઠા બેઠા કેવું કઈ નાસ્તો કરો મિની બેન. હે મિની બેન, હે મિની બેન નાસ્તો કરે. કેવી બેઠી બે સોના, હે સોની કંઈક ખાય હે. સરસ સરસ જો વાતાવરણ છે ને ગાયું આવવાનું ટાણું થઈ ગયું છે. આપણે તુવેરનું કાંધું સુકાય છે એટલે હમો કરવાનું છે બધું. આ ઝીણી તુવેર કાઢી નાખી છે અને આ મોટી આખી તુવેર છે. જો મસ્ત મસ્ત આવી લીલા દાણાવાળી છે અને આમાં ફાડા ને આવું છે, એટલે આ આપણે ગાયને ભેળીને દઈ દઈએ આપણે ધોઈ હતી. અને મહાદેવના આપણે દર્શન કરી લઈને અહીંયા અમારા દાદા જો રીંગણા બાફીને લઈ આવ્યા, કેવા રીંગણાનો ઓળો. અને અહીંયા મહાદેવના આપણે દર્શન કરે, લીલા લેર કરે મહાદેવ. ચાલ મસ્ત મસ્ત લીલા લેર કરે, સરસ સરસ. ઋત્વિકભાઈ આવે છે અને જાય છે. સીતારામ, રામ રામ. મારી ધાણા ભાજી સરસની આવી ગઈ છે, તો એની આપણે હુકવણી કરવી છે. એટલે જો બાએ બધી આમ તોડીને રાખી દીધી છે સરસના કૂણા કૂણા પાંદડા, એટલે આને આપણે છાંયે છાંયે હુકવશી અને આપણે આખા વર્ષનો સ્ટોર કરી લઈએ, કેમ કે ધાણા ભાજી વચ્ચે મોંઘી થઈ જાય ચોમાસામાં, મળે નહીં. આપણે આનો ભૂકો હોય ને સરસનો એ પણ નખાય, એટલે એવો ને એવો જ સ્વાદ આવે. પછી ફ્રીજમાં ડબ્બો ભરીને મૂકી દઈએ આપણે. અને બીજા નંબરમાં મેથીનું પણ આપણે હુકવણી કરવી છે, એ થોડીક આજે લઈ આવ્યા છે. જ્યારે મેથી પણ લઈ આવ્યા છે ઘરની તાજી સરસ સરસ, એટલે એ પણ આપણે છે ને અને આપણે બીટી અને હુકવણી કરવી છે, એની પણ હુકવણી કરવી છે, તો એ પણ આપણે હુકવણી કરી લઈએ મેથીની અને ધાણા ભાજીની. અને બધું એવું કામકાજ ચાલુ છે. એટલે કે આખું મિત્રો તો અહીંયા જો ધણ આવે છે આપણે અને ગાયની વાઈટ છે, હું રામદેવ ઊભા.
ઊભા રહ્યા કે ગાયને પોદરો કરવાનો ના પાડતો. હે
જો રામદેવભાઈ દોડવા જાય છે.
પોદરો કરે એટલે તરત દારો દઈ દેજો.
જો ગાય માતા આવે, હનુમાન દાદા પાછળ કૃષ્ણ ભગવાન, એવું કંઈક કહે છે બધા. અને જાય તો એ આગળ કૃષ્ણ ભગવાન ને પાછળ હનુમાન દાદા હોય.
હા, ફરક એ નથી એવા.
અમારી ગાય કેવી સરસ છે. અને જો અમારી ગાયું
Very dangerous.
અસલ અસલ ગાયું દેખાડું છું જો તમને બધા. જો કેવી જાય.
હા, ખેડૂત આવે મમ્મી વિડીયો તે.
આમથી અમારી ખેડૂત આવે. વાહ વાહ વાહ. આ તમારે ક્યાંય મોકલવા નથી કઈ? હું કે છે તમે આ તમારે કઈ હરવે હરવે હાલો હો તો એ વાય ગાયું છે. હા ચાલો, કેમ છો?
હમણાં જ.
વાડી થઈ ગયા?
ભલે આવી ગયા, ગાય માતાને લેવા.
હા.
ગાયને બાંધી દેજો.
હા, હા, જો રામદેવસિંહ લઈ જઈશ વાડી.
એટલે ક્યાંય બીજે ક્યાંય જાય નહીં. કે સારું લ્યો.
ગાયું હવે પૂરી. બા જો આજે સરસનું કીર્તન છે ને બાને કીધું ગવડાવવું છે એટલે બા આગળ ગઈ આપણે કીર્તન સરસ.
ઘરની
ને ખૂણે પૂછે છે સોદાનંદ બાબાની વાત જો, હવે નથી નાનો આપણો કાનો, મોટો થયો છે માવો રે.
ચાર દીવાનના ચોગઠાયું છે, ભગતીમાં જમરાત છે.
હાતર ચાર દીવાલના ચોગઠાયું પર ભક્તિમાં જમરાત છે.
ચાર દીવાન ચોગઠાયું ભગતીમાં છે. હવે નથી નાનો
નાનો આપણો કાનો મોટો થયો છે માવો રે.
છો છે એના જેવા
કંઈક ગોટિયા પરણીને પોખાણા રે, મારા જેવડી કંઈક સાસુ એવો ના તેડાયાણા રે.
વો વિનાના મંદિરિયા કામ કરતા કરાવ
નાના સુનારસ હાય રે, વોવ વિનાના સુના મંદિરિયા કામ કરતા યકડાવ રે.
મલપતિને ગીતડા ગાતી જાણે ગોવાલણ આવી.
પતિને ગાતી આવી રે, મલપતિને ગીતડા ગાતી જાણે ગોવાલણ આવી રે.
મલપતિને ગીતડા જાણે સાંજ પડે ને મને સોણલા આવે, કાનો ચડ્યો વર ઘોડે રે.
રે સાંજ પડે મને સોણલાય આવે, મારો કાનો ચડો વર ઘોડે રે.
મલપતિને ગીતડા જાણે ગોવાલણ
પતિને ગીતડા ગાતી વાલણ આવી રે, મલપતિને ગીતડા ગાતી જાણે ગોવાલણ આવી રે.
ગીતડા પ્રભુ
ભણની ડેલી આવ્યા ગઈ ઢોળા ગોવાળ રે. ભગુભાણની આવ્યા ગઈ ઢોળા ગોવાર રે.
નેસડે ફરી વર્યો કોઈ કન્યા હરિયાળી.
નેસડે સા કન્યા ગોતો રૂ રે. નેહળે નેહળે ફરી વળ્યા કોઈ કન્યા ગોતો રૂપાળી રે. ભૃગુભાણની ડેલીએ આવ્યા ગઈ ઢોળા ગોવાળ રે.
બથું રાતમ કર્યા સારા
ભરીને બે કર્યા સન્માન જો. બથું ભરીને ભેટી પડ્યા સારા કર્યા સન્માન જો.
દૂધે ભરેલા
વેલા આપ્યા પીરસી ખાંડ રે.
કોબલે
દૂધે ભરેલા ગોગેણા આપ્યા ખોબલે પીરસી ખાંડ રે.
રંગે રૂપ
પાડા ઢોલિયા પાથરા સમની રજાયું રે.
રેસ
રંગે રૂપાળા ઢોલિયા પાતળા ની રજાયું રે.
રેશમ ભાવે ભતીલા
ભોજન પીરસા
સારા કર્યા સન્માન.
જો. ભાવે પૂજેલા ભોજન પીરસા સારા કર્યા સન્માન જો.
ડેલીએ રૂડો ડાયરો જાયમો વાગે છે વધાય રે.
હે ડેલીએ રૂડો ડાયરો ગો વાગે રૂડી વધાય જો.
વાતનો તો તાર જ સાંજ્યો ગોકુળના ગોવાળે રે.
એ વાતનો તો તાર જ સાંધો ગોકુળના ગોવાડે જો.
રૂડી રાધાની માંગણી લઈને વળાવા ગોપાલ જો.
હો રૂડી રાધાની માગણી લઈને વડાવા ગોપાલ જો.
વાત સુણીને ઓરડે આવ્યા રાણી પાસે ભૃગુભાણ.
હાણ જો. વાત સુણીને રાણી આવ્યા રાણી પાસે ભૃગુભાણ જો.
સગપણ માટે સલાસ લેવા માંડ્યા રાધાએ કાન.
તેમાં જો. સગપણ માટે સલાહ લેવા રાધાએ માંડ્યા કાન જો.
રાણી કહે છે ઘર સારું પણ
કહે મૂર્તિઓ બહુ કારો છે. રાણી કહે છે ઘર સારું પણ મૂર્તિઓ બહુ કાળો રે, ગમે મારી રૂડી રાધાને યુનો ગોવાળ જો.
કેમ ગાયુંનો
કેમ ગમે મારી રૂડી રાધાને ગાયુનો ગોવાળ જો.
રાધા કહે
છે કારો છે પણ મને ગમે છે માવો રે. રાધા કહે છે કાળો છે પણ મને ગમે છે માવો રે.
પ્રભુ ગોવિંદની સાથે માતા મુજને
ગોવિંદના આવો રે, પ્રભુ ગોવિંદને સાથે માતા મુજને પરણાવો રે.
અંતર જામી અંતર જાણી
તરવસિયા વાત જો, અંતર સણી અંતર વસિયા જાણી સગડી વાત જો.
રાધા કૃષ્ણ
ના લગન
કર્યા પૂરા મનના કોડ જો.
ઓ રાધા કૃષ્ણ ના લગન માંડ્યા કુરા મનના કોળ જો.
પ્રભુ ગોવિંદના લગ્ન કર્યા પૂરા
ના લગન કર્યા પૂરા મનના કોળ જો.
પ્રભુ ગોવિંદના લગ્ન કર્યા
પૂરા મનના કોળ જો. કાનુડાનું માગું આવ્યું રાધાજીની જોડે જો. બોલો કૃષ્ણ લાલ કી. જો અમારા બાનું કીર્તન ગમતું હોય તો અમારા બાને લાઈક કરજો, અમારા બાને શેર કરજો અને અમારા બાને સબસ્ક્રાઈબ કરજો.
કેટલા કેટલા
બોલ્યો તમે
ના, મને તો બહુ,
જો
તમે સાંભળ્યું?
મેં તો સાંભળ્યું, આખું આખું સાંભળ્યું.
જો
તમને આવડે છે એટલે આમ
મને
એના એને જ લખ્યું છે.
સુર માંડીને બેઠા હતા.
આવડે શું આ લખવાનું જ એનું છે.
હે જો આ
આ એક એક વેણ ફઈબા આગળથી ઉતાર્યું છે, આ કઈ સોપડીઓના નથી.
હે તો બસ સરસ સરસ, ધન્યવાદ.
મારું જ મારું જ લખેલું.
હા,
તો બસ તમે કેવી રીતે ગાતા?
હું આ બાગ બોલે એ જ ઝાડમાં.
હે તો સારું કેવાય ને, કાનુડાને માગું આવ્યું.
લુલડીનું ગાતો.
સરસ લે, સારું લે, જય માતાજી.